તો જય માતાજી મિત્રો, આપણે આજે ખેતરમાં માહોલ ગરમ કરવા આવી જઈએ વિડીયો બનાવવા. તો લોકેશન આપણે રોજનું આવ્યું જ છે અને આવ્યું જ રહે રોજ.
બૂટ ને બૂટ બધું ફાટી ગયેલું પહેર્યું.
એવું હે?
સપોર્ટ કરવા ભૂલતા ના ખાલી.
પસલા
પડું લે, આજે પડું આમાં.
પર ક મરી જા પરી.
રોમતું ડોહો એમ તો કોઈ ગોડો નહીં.
આજ તો અમારા ફેન ફોલોઈંગ આજે ભાઈ. આ ભાઈ અમાર કુણાલસિંહ બાપુ, નીરવસિંહ બાપુ આ બધો આવી અમારા આ તૈયાર થઈ ગયા, સેટઅપ થઈ ગયો. મારા બીજા નવા માણસ આવી ગયા આજે, સંજયસિંહ બાપુ.
2 વાગ્યાના લઈને આયા જ વિડીયો બનાવવાનું ચાલુ હવે કર્યું.
વિડીયો શૂટિંગ, આપણે વિડીયો શૂટિંગ વાળા આવીએ, કેમેરામેન.
એવું હે?
આજે ભાગ બનાવશે ખોળીલા ડોહા વાળો બંકો, આટલા હુઈ જાય જેના ને જેના ભમાવશે. જોડે જ
એવું કરવું.
રિયલ એમ તો ના ભમાય કે યાર.
કરવાની બધાને, બધા ભમી જાય.
અલે આ પરત કે હા.
હા લડવામ કોઈ માંગ હાલ.
એટલે રોમતું હું સમજી લે, રોમતું રોમતું તું સમજી લે પછા.
રોમ તો તું આટલા આવી લે.
એ તો તાન તું ભૂલી. હું કે આવું કાળું આકી હું ભમાવું
બોલો, કોને ભમાય લે?
હેડ. એ તાઈ પે ભાઈ જતા દુશ્મન ખોઈ ના રે.
કોને ભમાય?
ભમાવાનો ટાઈમ આવશે એટલે જોઈ લેવું કોને ભમાવી.
તમારા આપા તો હું કોમ ધંધા વિડીયો જોજો કરવા. હા, ઓના તો તે વિડીયો આવી ચાકુ અહીંથી પાછો આવ્યો લે યાર. જજે લે હેલ જે શ્યામ તો જીકુ વળી કાપી નાખું નહીં કાપવું આમાં પાહું મારો દુખાવે છે ઘરમાં. મારા ભાઈ બંને બોલાવવા પડશે લખાન. લખો એ મગજ ખાય પણ લખાને કોક કોળી લખાવો લે ના લખો ભાઈ કહેવાય. બીજા કોક બોલી તો કાપી નાખવાના પા. લખા તો કણી ભાઈ ઈ હું હેતરમાં ને હેતરમાં પડી રહ્યો ઈ આખો દાડો. ઓય મારા જોડે બી આવા ચમ એટલે હેતરનું કોમ ના કરવાનું હોય. જો આ રમતું જેવો પડી રહ્યા ખાલી રમે જ જતો હોય મોચામાં એકલો એકલો. હા, જિંદગીમાં કઈ ટેન્શન લેવાનું જ નહીં. હવ આવી તું એટલે હું હતે નહીં આવી તું લે. કાપી નાખ્યો લખા, મગજ ના ખાઈ નાખ. કોળી લઈને જ બેઠો હું. લખા ચમ નાટક કરી તું? આ એકલે એક વાત કહું મજબૂત. ઓવ આરા હેર આય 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 આવજે અજે કોકના કાપો મારતો આ મસ્ત કોળી બોળી લઈને આખો દાડો કોળી બાજુમાં ને બાજુમાં ગયા. ઓય સારું છે આય લખો આવવામાં ભાઈ ફોનમાં એક ના એક પેલા વિડીયો આયા કરી હું મજા આવે. મારે આર્મી જવું, કસરત બસરત કરવા દે.
તારા મોટા બોડી બહુ મજા આવે.
ભાઈ બનાવશે તારા જ મજા આવશે. લખલો કેટલા રહ્યો? કસરત બસરત કરવા દે. મજા કસરત કરવાની. આટલી ઉંમરે કોક જોવે તો નકમ કરે કે હવા તો આવે, કાપી નાખી નહીં એને. હું સમજ લે. લખો કેટલા રહ્યો હવે? લખાણ બડે તારા મજા આવશે. લખો આવશે ને લખો, બે જણા કોક કોંડ કરીએ.
કીટે આર્યો હાલ કરતો ને કસરત ના કસરત કરતો જ દે ને આર્યો આવે એટલે આર્યો એવું નહીં થાય.
એ ના થાય છે. તને ફોન કર્યો હોય.
પેલા એને બોલવા દે, હોંજીરાનું લે હવે.
હા.
કસરત કરો કે યાર.
કસરત કરીને આવે, પેલા ઓલા જેવા આવશે આવે.
એવું પેલો નો રોલ આવે.
કેવું રહ્યું કે?
મજબૂત. થોડું જોરથી બોલવાનું રાખો કે આવું.
જોરથી લે બોલું તો.
ના, ફોન જબ્બર યાર મારો પસારી યાર, મારો ફોન પસારવામાં ગોતતા નહીં. જય માતાજી. વિડીયો બનાવવા આવી ગયા.
આમ તો બા કોળો ઉપાડી એવાય નહીં, કોળો લઈને આયા.
કોલી ઉપાડવાના તો હીએ નહીં, બે ચમચી નું.
હા ભાઈ, એટલે આવી ગયો તો હોંજીરાનું આટલા લે, હોંજી બાજુ લે.
અને તેરા મન નહીં થતા.
વચમાં નહીં ઉતારવું.
હા ખા દે.
હા તો થોડો પાછો જાકે, પણ એકલા એક જગ્યાએ ઉભું રહેવું જરૂરી છે.
એટલે પણ એ કોરી લેવી જરૂરી છે કે?
મારા મેટરો વધી વધી જાય છે.
એટલે આ ના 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 સુધરે હો, ના સુધરે. અરે પારેલો લે, અરે ઓદરા માટે રાખ્યો છે. ઓદરા માટે પારેલો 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 કૂતરો એ તો. એ ભૂંડિયા બુંડિયા આવો ને એટલે રાખ્યો.
હું એ ભૂંડ જેવો જ છું.
હા, એ તો ખબર હે.
હું ભૂંડ જ છું આખે આખો. લાય તા પાડીઓ છો અહીંયા.
લે, કોરી તો લઈ લે તારે.
લાય તા કોરી પાડીઓ કરું.
લે, અરે કોરીથી નહીં લે, કોરીથી નહીં લે. લે, આ બે બિચારે આવો આમ.
લે આ કરેલી તો અહીં લે તું એ.
હું બતાવું, હું બતાવું, હું બતાવું.
ભાઈ બની એટલે બોલાતું નહીં લખા.
તો હું ભાઈ બની એટલે તમને બોલાવું ને તમને આખા ગામમાં કોઈ ના બોલાવે. તમે કાઢીને છે, એક કામ કરો તને, લ્યો. આટલી પારી કરી દો.
50 રૂપિયા પાડી ના.
હા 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 હા, કર દે પારી. હું આ કોરું તારું હાચવીને દેલું, તારું ઈચ્છા નહીં.
રોકડા ગૂગલ પે?
રોકડા રોકડા.
રોકડા બરાબર. પેણે કરતો કરતો આવું.
અરે એ એ એ એ કરવાની ખાડા નહીં કરે, ગોડવાનું નહીં લે. તું રવા દે, રવા દે.
આ તો 20 રૂપિયા થાલા. 20 રૂપિયા થાલા.
હા, તારા 20 મરી જાય તને, તારા 20 મરી જાય.
ના, 20 રૂપિયા લાય.
લે, તારો કોરો પકડ, કોરો પકડ, તારા 20 મરી જાય.
ના, હાલ લાય. માર હાલ જોવી.
અરે હાલ નહીં.
લખા, ગદ્દારી ના કરો ભાઈ, બની બગાડે નહીં તું.
અરે આમાં ગદ્દારીનું શું આવે?
ગદ્દારી કહેવાય.
તું 20 રૂપિયામાં, તું 20 રૂપિયાના શરમ ના રાખ.
આ જેટલી બધી પાળી ના કરી પણ હાલે.
20 હાલું તાના દંતારી હાલ જેલે લઈ જા, પકડ.
દંતારી શું કરું લે, હળગાવું.
કીધું કા ઘેર જઈને આલુ.
હલાય કોડી.
નહીં કરવી હેઠ.
આમ 50 પૂરા લેવાના છે.
આ આ આ આ આ આ પારું કર્યું જોજે, આ પારું કર્યું.
તો લે પણ આપણે ઈ બેઠા હતા જ મને એવું લે લઈને આવ્યો લે તું. કમ્પ્લીટ નો સર લખા.
આ દેખાય, આ હું કરીએ જો.
જો મને હોત તો રે.
હાર બે બે તું તો 50 ઘેર જઈને, ઘેર જઈને તારા 50 પાક્કા.
લા 50 રૂપિયા ના, 50 રૂપિયા લા.
હવે લાયો એટલે આલે તો હાલ લે, લે તારું કોરું પકડ, લે તારું કોરું.
અને કોડી હ 20 રૂપિયા જ આલ દે આપણ.
હા, 20 20 તને પીવાના હાલ દઈએ ભાઈ.
એવું કોઈ કહેતો ના પાવ ગામમાં કર આમ તું પીવ.
ના ના, અલે મને કાયમથી ખબર હતું સોના મને પી, મેં કદી કોઈને કીધું ના કહું. લે આ કોરી તારી લઈ લે, બરાબર.
આ કોડી મેલ. હું શું કરતી હવે તો કન કે સતા કોક બાકી હતું એ પટાઈ દે હેડ.
ઓવે. ના પણ તું ના બી વાતો તો નહીં.
બી હોય તું કોઈ ના બી હોય. વાઘ જેવો હોય રોમતું અંગાત લે પટાઈ દે રહ્યું પેલા.
વાઘ જેવો તો લે તું બે કરી યાર, હું પાડ્યો કરું.
ઊભા આવા.
હવે છોકરો.
હવે હે ને હું એ નહીં,
હવે છોકરો અહીંથી આવતો હોય.
ના પેલા થોડી પાડીઓ કરવા દે કને.
હું પારી કરતો હોય ને મમતા પેલી હેડીને ગમે તે છોકરો વચ્ચે આવે
હા, અરે બે હારે.
તો મજબૂત વિડીયો બનાવ્યો આપણને, હજી તો બનાવવાનો.
તે હારું કજ્જો કરવાનું દોડે.
અમારો રમતું બા તો માહોલ ગરમ કરી જ નાખી, ગોતતા જ
વગાડવા નહીં મો કોઈ એમને એમ જ તમારે જોડે જા.
કાયદેસર આમાં હાલ તોડી નાખે ને ફોડી નાખે.
નહીં, ગોતતા જ નહીં કેવું
રોમતું રોમતું ગોતતો નહીં કોઈ નો આરો બંકો.
ના ગોઠા.
બસ બસ.
Hi guys.
તો શૂટિંગ ચાલુ મિત્રો. રોમતુભાઈ ગાભો કાઢી નાખે યાદ તો ફોન દેવા રે.
આ તો રમતું પણ મારા દેવાના ભાઈ.
આ તો રોમતું મારો બરાબર નો
તાર નામ હતું લે, તાર
એવું મેલું
ખંચેડી નાખો.
નામ હતું
ને, આ તો ઓરિજિનલમાં મેલવી
સંકળીઓ.
શંકરિયો, તાર નામ કાળિયો.
શંકુબા.
જો યા એ હે તું અડી બેહી જા ઉભો વાનું આટલા સીન લેવું પડશે. તું આટલા આઈ.
હું નાખી દઉં.
ધોકું લે હોય તું.
મારવા નહીં હોય ને.
ધોકું તાર નહીં લેવું, ધોકું તો પેણાય લેવાનું.
આટલાથી આય તું, ઓમથી આય હવે જા.
જો તું આટલે યાર બરાબર આટલે આયરું ચડતો હોય ઢાળ.
ફોનજી દેખાય.
બોલજો કે રોમતું ડોહો ને કે બધો ગામમાં મારતો ફરે કે અને કોઈક દવા કરી ગામમાં કેવો માર્યો.
દોડતો ને દોડતો જવા દે કઈ ને.
બરાબર તાર રોતું રોતું જવાનું, રોતો રોતો આવજો બરાબર.
તમે આમ જતા ઓલે હીરો આવશે.
રોતો રોતો નેનાણીઓ ગાતો ગાતો ઘેર કરું ચાલુ.
આ તો મને માર્યો ને, પણ જે તાર રોતો રોતો
લે રોતો રોતો આઈમ કહું નેનાણીઓ ગાતો ગાતો આઈમ નમ ખાલી નેના કરી.
આમ મનમાં બોલ કી યાર.
એ નહીં મને ફાવતું નેનડીઓ ગાતો.
તો મિત્રો કાલ વિડીયો આવી જશે, જોઈ લેજો, મજા આવી જશે.
પણ હું ડાયરેક્ટ કહેતો હતો કે આ તો મને માર્યો.
અરે અરે હેડ્યું મસ્ત ના આવે.
ગમે તે થાય.
પેલા તારા દુઆતા દુઆતા આવી પેલા કાઢ્યો એમ હું તો એકલો તો કરેલા ધોકો બોકા લઈને આવ્યો, કોક કરવું પડશે આનું. પેલો લખોઈ મારતો ગાતો જ જતો રહ્યો. તણી કરતા કરી નાખું પણ હવે શું કરું? આ બાદે આ બાદે આ બાદે
એ ઉપર ઉપર લે.
માર ગયો તું રોમપુરા. હા, હું છું લે?
હું થયું નહીં હમણાં, હું થયું તું? હા, એ તને કોઈ બોલે તો કાર્યો એમ કેજે પેલા તું.
ઓ બાબા ઓ બાબા ના મને તો મારે લે.
હા હા હા, મેલ લે, મેલ, હું બેઠો. મેલ પારો
ઓયની મેળતો તો મને ઓયની.
અલે બસ લે, અલે
પારો.
જતો રહી નથી આપ.
ભાઈ નહીં, પણ મારે એકલાને બોલવા માટે જોવો કે હું નહીં આવતો ને એવું કહેવાય.
જો જો એમ નહીં લે, મારી વાતો પર એમ નહીં.
મારે હોમો ફોન જોશે કે?
ઓવે લે, આમ તો ફોન કરો તો સારું નહીં આવતો ને બધું કે.
હા
ના લે, હું એ તો મારી રીતે બોલું. આમ તો વારું ફોન કરે સારું.
હા, હું એ હોમો બોલવો છું ને.
હા તો એક બીજો ફોન આવ,
તારો હોય ને તારો હાલ લે જલ્દી, તારો લે.
એમાં તો બ્લોગ બને. લાય તારો લાય, અજય તારો લાય.
આ ફોન આ પોલે લઈ જજે, વ્લોગ બનાવો હું આમાં.
પણ બેનો કાચી રીતે લે તું કમું નહીં આવતો એ.
એ તો જો હું આટલા જીમ નહીં હું ઊંઘી રહ્યો ને એટલે હું તને ફોન કરું બરાબર.
એ તો અમો અવાજ સંભળાઈ જાય.
તો લખા એક જબરજસ્ત કોમ પડ્યું હોય કે તાર આબુ જ પડશે બરાબર.
હા, એટલે મૂકે નહીં તો હું.
ત્યારે ના જ પાડે.
હા,
તાલી
પેલા આગો છે એટલે ડબલ અવાજ ના. અને હું હિસાબ કરું એટલે આવજે બરાબર.
લે તાર નંબર કયો
11 વાળો
ઊંજી કરીને યાર.
63 90 5711.
પેલો
એડ કરેલો?
હમ.
રમજી લખ પણ.
લે ચાલુ કર. તું પેણા ઉતારજે, તું પેર સાઈડ જતો રહેજે, પેલા ઉપર ચડી જજે તું એટલે મસ્ત સેટ થઈ જાય.
હા,
પેલા ઉપર ચડી
તું પેલા તો અવાજ ડબલ કર, ઊંચી તા આપવાનું.
ચલો. હમ.
એવો માર્યો ને રમતું તો
દો માર કોરું બોરું રાખો હોય.
સારું છે બ્લોગ હજી.
હમ.
બીજી લે તારું રાખો
ચાલુ બરોબર.
હવે પેલા વિડીયો બનાવે એટલે પેલા ઉભારો તમે એમ કહું. પછી એસી પાસવર્ડ ને
વાહ.
કેજો.
હું કોમ જ ઊંઘ્યો તો ને હું. હા જબરદસ્ત માર્યો. મારા ભાઈબંધ લખામ ફોન કરવા દે, ફોટો કાઢી મેલ્યો. ઓ આ ઊભું થવાતું નહીં લે. અરે લખા કેટલા એ અરે આ ઓય આકા આપા કોમ પડ્યો ને તારું.
આયકલે આયકલે લખાય આ એવું નહીં, આ બધું આલી મેલું બધું ભૂલી જવાનું હોય. અલે પણ જબરજસ્ત છે આપ મેટર, પેલું એ મેટરોનું કોઈ નહીં પાવું. આ ઘેર મહેમાન આવે તે આવજે કહું જલ્દી હજે. ના કરું ના કરું ના કરું ના કરું. હા લાય હો, હા લજ. હા રા. હા મારો ભાઈબંધ લખવા આવે કોક કરશે તાના. હવે તો ઊભી થવાતું નહીં. ગોડે રહ્યો આવે ત્યાં તો.
અલ્યા આ કે મહેમાન આયા હે ના, હારો હારો ખોરી લો તો સદો હજી હારો સુધર્યો તો ના. ઉઠ લે ઉઠ. અલે પણ અડે હું લે બોગા કેમ કર્યું?
લખા લખાવ કર્યું તું.
હું તો ખાલી અડ્યો જ છું પણ
હા લખા, પેલો કાળીઓને મારી ગયા લે.
ચે કાઢ્યો ને લે.
કાળીઓ પેલા ભાઈ શંકરિયાને લઈને આવ્યો તો મને તો ધોકે ને ધોકે મારે બોલો જબર.
હા હા હા, પેલું ઓય છોકરું પેલું જતું તું ને તું ઝઘડો કરે તે
લખા તું એવું મેલ્યો ને
શંકરજી. ઓહો હો હો, જીજો લે પાછા પડી ગયા હે લે.
જોઈ નહીં જોઈ નહીં.
તાન તું રમતું તું તો વાઘ હતો ને લે.
એટલે હું વાઘ હતો લે, હું તો બોલવાનો જ વાઘું.
હા બોલવાનો જ વાઘ છે.
એટલે આ બે જણા ચેવા મને તો યાર ધોકે ને ધોકે ફરી યાર, પાઘડું બાઘડું બધું મને તો કોઈ દેખાય જ ના. બોલ ઘણી વાર તો ચક્કર મક્કર આવી ગયો.
તો હું તને આખી જિંદગીથી એવું કહેતો હતો કે લે તું ખોટા ઝઘડા કરે નહીં, ખોટા ઝઘડા કરે નહીં. કોક દાડો તારો દાડો ખોટો હજો, કોઈ નતું તો એકલો ભારીને તને માર્યા કો નહીં?
હા લખા તું કહેતો તો પણ તારી વાત હું મને ના
હા હું નતો કહેતો કલે રમતું કોક દાડો કોક મારશે, શેરના માથા હવા શેર હોય જ, હું નતો કહેતો.
બૈડા ફાડી નાખે. તારી વાત સાચી લખા, પણ હું મને ના.
હા તો ના મને એ જ તમારી ભૂલ, આજ મારી ગયા કે નહીં? એવું દવાખાન બવાખાન જવું હોય?
દવાખાને જવું પડશે.
હા હે દવાખાન તો પછી જઈએ.
પોણી પાજે પોણી પા
અસલી ડોહો.
તો બહુ હે.
હા
આસ્કરે આ તો ભાઈ બનો જ કોમમાં આવે. લે લે પાણી પાણી પી.
લખા તારી વાત સાચી, પણ હું અભિમાન મને હતું લે કે હું કોઈને ના ગોઠું, હું બધાને મારું એવું બધું.
હા તે ઉતરી ગયું ને અભિમાન ઉતરી ગયું ને હવે.
મને ઉતરી ગયું.
હા તો હવે કદી કોઈના અંગાત ઝઘડા બગડા કરશો તો ના કરો ને,
ના કરું હું ઝઘડા ના કરાય હવે, ના કરું કદી જિંદગીમાં.
ના કરો ને, વાઘ પણ ઉતરી ગયો ને.
હવે ઉતરી ગયો. કોક લાફો મેળે તો લાફો ખાનું મારું, બાકી કોઈના અંગાત ઝઘડો ના કરું.
હા તો હા જિંદગીમાં કદી કોઈના અંગાત ખોટા ઝઘડા કરવા નહીં.
હા લખા દવાખાને લઈ જા કલે લે ને.
હા દવાખાન તો જઈએ હેડ. હા હેડ દવાખાન તો લઈ જશે,
લખા ઊભી થવાતું નહીં.
દવાખાન જવું જ પડશે. કા આ બે હા આ બેઠો માર માર્યો હો, બેઠો બેઠો માર માર્યો છે.
લાકડીઓ લાકડીઓ લઈને આ મને તો માર્યો ને, મને તો બૂટ ને બૂટ નહીં પહેરવું રાજે છે બધું ખોઈ નાખ્યું.
હા હેડ કોઈ પહેરવા નહીં, હેડ હેડ પકડીને લઈ જાવ.
કોળી લઉં કોળી.
અરે અરે હજી તો કોરા, હા હા હજી તો કોરાનો સાલ મિલતો નહીં.
આ નાડું નાડું લખા દુખાય લે.
હેડ જી હેડ. હેડ પેલા આપણે પેલા પેલા ભાઈ બીજો રે જી હેડ.
કેરીઓ ભાજી નાખી.
ભાગી નાખ્યો ને. હા, તમે શું કહેતા હતા? સુધરો સુધરો ના કરો ને.
હવે ના કરવું કોઈ ના
હા, ના મોને ને. હા, કેવું તો આપણા હારા માટે જ કહેતું હોય એ મોનવું. હા, હોય જણો.
બસ. તો ફાઇનલી આપણા વિડીયો શૂટિંગ પતી ગયું અને જયદીપસિંહને બે હાય થાકીને.
તો આપણા ખોડીલા ડોહા વાળો ખોડી શું નામ આલશું, એ તો નોમ તો આપણે આલે.
રોમ તો મારે આજ તો. કજિયારો ડો કજિયારો.
તો આપણે કાલે બટાકા ફાફડા પ્રોગ્રામ વાળો વિડીયો બનાવવાનો હોય કોમેડી, તો એ વિડીયો જોવાનું ભૂલતા ના. અને એમાં ફૂલ મોજથી અને ફૂલ કોમેડી થશે. તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના.
અને આજનો જોઈ લેજો, સવારે આવી જ.
હા, ચલો, જય માતાજી.